આજે થઈ પંદર તારીખ અને સોમવાર. ચૈતર વસાવાના સૌથી મોટા સમાચાર છે આજના દિવસના. મિત્રો, અગિયાર તારીખના રોજ ચૈતર વસાવાની સુનાવણી હતી ગુજરાત કોર્ટની અંદર અને મિત્રો, ત્યારબાદ ચૈતર વસાવાના કોઈ પણ જાતના સાચા સમાચાર નથી આવી રહ્યા. મિત્રો, આ તારીખ અગિયારના રોજ ચૈતર વસાવાના જે જામીન હતા તે નામંજૂર થયા અને મિત્રો, ત્યારબાદ કોઈ પણ સરકારે તારીખ નથી આપી કે આ તારીખે ચૈતર વસાવાની સુનાવણી થવાની છે. તો હવે મિત્રો, શું તારીખ સરકારે નથી આપી તો એનો મતલબ એમ કે ચૈતર વસાવા જેલની અંદરથી છૂટી ગયા છે અને ચૈતર વસાવા અને સંજય વસાવાનું સમાધાન થઈ ગયું છે? તો મિત્રો, એના ઉપર આજે આપણે ચર્ચા કરીશું. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લો. હવે મિત્રો, કોઈ પણ પ્રકારનું સમાધાન નથી થયું ચૈતર વચા વસાવા અને સંજય વસાવા વચ્ચે, પરંતુ મિત્રો, સંજય વસાવા એક ઓફર આપી હતી કે જો ચૈતરભાઈ વસાવાને જેલની અંદરથી છૂટવું હોય તો એ આવીને માફી માંગી લે અને હું એક કેસ પાછો ખેંચી લઈશ, તે માટે ચૈતર વસાવાને જેલની અંદરથી છોડી દઈશ. પરંતુ મિત્રો, આદિવાસીના સમાજના નેતા ચૈતર વસાવા પણ કોઈ કમ નથી. એ કહી રહ્યા છે કે મારી કોઈ ભૂલ નથી તો હું શું કામ માફી માંગુ, ભલે મારે આ જીવન જેલની અંદર રહેવું પડે. હવે મિત્રો, ચૈતર વસાવાના કોઈ પણ સીસીટીવી કેમેરા નથી આપી રહ્યા કે જેની અંદર સાબિત થાય કે ભાઈ ચૈતર વસાવાએ સંજય વસાવા અથવા તો અન્ય વ્યક્તિ પર ગ્લાસ મારવાનો પ્રયાસ કર્યો હોય. મિત્રો, આ હાલમાં લઈને સૌથી મોટા સમાચાર છે. તો સૌપ્રથમ તો જણાવી દઈએ કે કોઈ પણ પ્રકારનું સમાધાન નથી થયું અને ચૈતર વસાવા અને સંજય વસાવા વચ્ચે. હવે મિત્રો, વાત કરીએ કે ચૈતર વસાવા જેલની અંદરથી ક્યારે છૂટશે, તો મિત્રો, એની કોઈ પણ પ્રકારની ગેરંટી નથી, કારણ કે હાલમાં કોઈ નવા સમાચાર નથી, સાચા સમાચાર. બાકી આપણી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. ગુજરાતની તમામ નાની મોટી અપડેટ અહીંયા જોવા મળશે. અને ખાસ વાત કે આપણી ફેસબુક પેજને હજી ફોલો ના કર્યું હોય તો સર્ચ કરો જય ગોગા શોર્ટ્સ અને ત્યાં ફોલો કરવાનું ભૂલતા નહીં. Thank you.